એક તરફ ગુજરાતમાં ધામધૂમથી નવરાત્રીનો તહેવાર ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે બીજી તરફ રાજ્યમાં ભયનું વાતાવરણ ઊભું કરવામાં આવી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. પહેલા વડોદરા હરણી ખાતે આવેલ એરપોર્ટને ઈમેલ દ્વારા ગર્ભિત બોમ્બથી ઉડાવવાની ધમકી મળી હતી, જે બાદ હવે રાજકોટ એરપોર્ટને પણ આવી જ ધમકી આપવામાં આવી છે, જેને લઈ ભારે ખળભળાટ મચી ગયો છે. બીજી તરફ ધમકીભર્યો ઈમેલ મળતા સુરક્ષા એજન્સીઓ પણ એલર્ટ થઈ ગઈ છે. જો કે આ બંને જગ્યાએ તપાસ કરતા કોઈ પણ શંકાસ્પદ વસ્તુઓ મળી આવી નથી, જેથી આ ધમકી માત્ર અફવા સાબિત થઈ હતી. આ પહેલીવાર નથી કે આવી ધમકી આપવામાં આવી હોય. થોડા મહિના પહેલા આવો જ એક ઈમેલ મોકલવામાં આવ્યો હતો કે જેમાં અમદાવાદ, વડોદરા અને રાજકોટ સહિત ભારતભરના 50 એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી હતી, જે બાદ પોલીસે આરોપીઓની શોધખોળ હાથ ધરી હતી. આ તહેવાર પર કોણ ભયનું વાતાવરણ ઊભું કરવાનો પ્રયાસ કરી રહ્યું છે તેવા પણ સવાલ થઈ રહ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.